મહારાજની જય. આ જગ્યાની જે મહેનત છે એ ટોટલી મહેનત વસંતભાઈ કરી પોતાની હાથે, મજૂર ગોતી આવવાની નહીં કરવાની, પોતાની હાથે કરવાની. ટાઇલ્સ અને છાપરું બે.
મહારાજની જય. હવે આપણા અન્નક્ષેત્રની અંદર 30,000 રૂપિયા નરભેરામભાઈ માવજીભાઈ સોરિયા હાલમાં મુંબઈ રહે છે, એમના તરફથી આવે છે. બોલો.
હનુમાનજી મહારાજની જય.
3000 રૂપિયા રામ ભરોસે આવે છે, દીકરીના જન્મ તિથિ નિમિત્તે, હસ્તે નંદલાલભાઈ સંઘાણી. બોલો.
ચિત્રકૂટ હનુમાનજી મહારાજની જય.
500 રૂપિયા ઠાકરસિંહભાઈ ભૂરાભાઈ તરફથી આવે છે.
બોલ ચિત્ર મહારાજની જય.
200 રૂપિયા લખમણભાઈ અંબારામભાઈ સોરિયા તરફથી આવે છે.
બોલ ચિત્રકૂટ હનુમાનજી મહારાજની જય.
500 રૂપિયા મણી પટેલ ખીરોઈવાળા તરફથી આવે છે.
બોલ કાળુ ભેર દાદાની જય.
100 રૂપિયા રામ ભરોસે આવે છે.
બોલ હનુમાનજી મહારાજની જય.
100 રૂપિયા ખીમાભાઈ ભરવાડ તરફથી આવે છે.
બોલ હનુમાનજી મહારાજની જય.